મિત્રો, આજે ખેડબ્રહ્માની અંદર ઘોડાપુર આવ્યું હોય તેવી દશા દેખાઈ રહી છે. તમે જે જોઈ રહ્યા છો એ સાબરકાંઠા જિલ્લાની ખેડબ્રહ્મા ગામની હરણાવ નદી છે કે જેની અંદર ઉપરવાસમાં સારો એવો વરસાદ પડવાના કારણે દસ હજાર ક્યુસેક પાણી આગળના ડેમમાંથી છોડવામાં આવી રહ્યું છે અને જેના કારણે નદીમાં આજે પૂરની પરિસ્થિતિ છે અને સંપૂર્ણપણે પ્રશાસને તંત્ર આખું એલર્ટ ઉપર છે. નદીના બંને કિનારા કે જે પણ જગ્યા જોઈ શકાય એ દરેક જગ્યા બ્લોક કરી દેવામાં આવેલી છે અને કોઈપણ પ્રકારની હજી સુધી જાન સુધી જાનહાનિ જોવા મળેલ નથી. અને મહેરબાની કરીને દરેક મિત્રોને વિનંતી છે કે આજુબાજુમાં નદી, નાળા કે ગરનાળું કોઈપણ જગ્યાએ લાગતું હોય એમને એમ કોઈ પાણીમાં ઉતરતા નહીં સમજ્યા વિચાર્યા વગર. ઘરે કોઈ તમારી રાહ જોઈ રહ્યું છે. બને એટલો વિડીયો મેક્ઝિમમ શેર કરજો. નદીની અંદર કે નાળાની અંદર કોઈપણ જગ્યાએ રીલ બનાવવાના ચક્કરમાં પોતાનો અમૂલ્ય એવો જીવ ખોવાનો વારો આવે અને પરિવાર નિરાધાર થાય એવું કોઈ કામ કરતા નહીં. બને એટલો વિડીયોને શેર કરજો.